હું રમેશભાઈ પવાર નામ છે મારું. આ ફ્લાઇટમાં મારા મમ્મી પપ્પા હતા, મહાદેવભાઈ પવાર, આશાબેન પવાર. અમે મૂકીને ઘરે પરત આવ્યા પછી ન્યૂઝ આવવા સાંભળ્યા અને તરત પાછા અમે ગયા ત્યાં આગળ. અને અમદાવાદ એરપોર્ટ ઉપર ગયા પહેલાં, ત્યાં તપાસ કરી તો કીધું કે અમદાવાદ સિવિલમાં જાઓ. ત્યાં સિવિલમાં જઈને અમે બધી તપાસ કરી, પછી કંઈ અમને એ ના થયું. પછી છેલ્લે સાંજના ટાઈમે બ્લડ આપીને DNA test માટે રિપોર્ટ માટે આપીને આવ્યો છું.
DNA report કીધું. હજુ સુધી અમને પતા નહીં.
હજુ કંઈ હજુ કશું તૈયાર આવ્યો નથી ફોન વોન.
એ લોકોએ 72 કલાકની અમને પ્રોસિજર કીધી છે, 72 કલાક પછી.
72 કિલો કીધું.
જી સર, તમારું નામ અને દુર્ઘટનાની અંદર આપના સ્નેહીજનો હતા, શું કહેશો?
મારું નામ મહેશ. મહેશ સુખદેવ પવાર મારું નામ છે. મહાદેવ તુકારામ પવાર અને આશાબેન પવાર એ મારા કાકા કાકી થાય, એમનો ભત્રીજો હતો. મારે ખાલી તંત્ર અને મેડિકલ ટીમને એટલું કહેવાનું છે કે જે છે તમે પ્રોપર રીતે બધા પાર્ટ્સ, નો ડાઉટ બહુ મોટું થયું છે એટલે બધા પાર્ટ્સ એ કરીને બધું ચેક કરવું બહુ અઘરું છે, કે તો ડીપ લેવલે જઈને બધા તમે પાર્ટ્સ, બધા જે છે બોડીના પાર્ટ્સ બધા ભેગા કરીને બધાનું એ કરીને, કેમ કે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જે છે ને જે પ્રોસિજર થાય છે જે એ થવી જોઈએ. તમે કરવાના નો થાવ, તમારા તમે કરશો એમાં ભાવના નહીં હોય, અમે કરશો એમાં અમારા ફેમિલીની ભાવના હશે. અને અમારે એક સદસ્ય નથી, બે સદસ્ય છે અને અમારા એટલો મોટો સમાજ છે તો એ હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે અમને કરવું જ પડશે. એટલે જે બને એટલે તંત્ર અને મેડિકલ ટીમને એટલું કહેવું છે કે જે બને એટલું ડીપલી અને બધા પાર્ટ્સ જેટલા મળ્યા છે એટલા બધા પાર્ટ્સ બધા જે છે સ્વજનોને આપવાની વિનંતી છે, બસ.